તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, ઘણી વખત એવું થાય છે કે તમે કરેલી મહેનત જે યુટ્યુબની અંદર હોય, તમારી મહેનત રંગ લાવે, તમારા 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય, 4000 કલાકનો વોચ ટાઈમ થઈ જાય અને તમે એપ્લાય કરો મોનિટાઇઝેશન માટે અને તમારા એડસેન્સની અંદર ટુ સ્ટેપમાં એરર આવી જાય, એટલે તમે દુઃખી થઈ જાઓ, ટેન્શનમાં આવી જાઓ કે એટલી મહેનત કરી પણ મળ્યું તો કાંઈ નહીં. કેમ કે એ એરર ઘણા બધા લોકોથી નીકળતો નથી અને આખરે તે હિંમત હારી જાય છે અને છોડી દેશે. યા તો કોઈ હિન્દી ટેકનિકલ ચેનલનો સહારો લે છે. ઘણી બધી ટેકનિકલ ચેનલની અંદર આ ટુ સ્ટેપ એરરના વિડીયો તમને જોવા મળશે, પણ એ એટલો ગોટાળો છે મિત્રો, મેં ખુદ ઘણી બધી વખત એવા જોયા છે, પણ તેની અંદર પ્રોપર કોઈએ સમજાવ્યું નથી. જે રીત હું છાતી ઠોકીને કહું છું મિત્રો કે જે રીત આ વિડીયોની અંદર મેં શીખવાડી છે ને તે તમને ક્યાંય હિન્દી ટેકનિકલ ચેનલની અંદર નહીં મળે. એકદમ આસાનીથી તમે ટુ સ્ટેપ એરર જો તમારે આવ્યો હોય તો દૂર કરી શકશો આ વિડીયો જોઈને. હવે આ જે વિડીયો અત્યારે હું શૂટ કરી રહ્યો છું તે ભાગ 2 છે, કેમ કે પહેલા ભાગની અંદર મેં કીધું હતું જે પ્રોસેસ કરવાની હતી આ ટુ સ્ટેપ ક્લિયર કરવાની, એ પ્રોસેસ મેં પહેલા ભાગની અંદર ઓલરેડી એક અઠવાડિયા પહેલાં વિડીયો બનાવી દીધો છે. એ પ્રોસેસ કર્યા પછી ફરી રિવ્યૂની અંદર તે જાય છે અને 1થી 2 અઠવાડિયાનો તેની અંદર સમય લાગે છે, એટલે એક અઠવાડિયું થયું અને પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ, પ્રકાશભાઈની ચેનલ મોનિટાઈઝ પણ થઈ ગઈ અને મને થયું કે હવે મને પ્રૂફ મળી ગયું છે મેં જે પ્રોસેસ કરી, કેમ કે ત્યારે પણ મેં કીધું હતું કે 100% આની અંદર ડન થઈ જશે અને એ ડન થઈ ગયું ને એટલે મને પણ હરખ થયો. અને આ વિડીયો ભાગ 2 છે, કેમ કે પ્રૂફ થઈ ગયા પછી જ મેં નક્કી કર્યું હતું કે આખો વિડીયો હું મૂકીશ. તો હવે જોઈ લ્યો તમે કે જે પ્રોસેસ મેં કરી હતી તે કઈ રીતે કરી હતી ને આ જ પ્રોસેસ તમારે પણ કરવાની છે, એટલે તમારો ટુ સ્ટેપ એરર નીકળી જશે. તો હવે આપણે જોઈએ જે મેં પહેલાં શૂટ કરીને રાખ્યો હતો એ વિડીયો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છે પ્રકાશભાઈની ચેનલ ઉપર. તમે જોઈ શકો છો સ્ટેપ 1 ડન છે અને સ્ટેપ 2ની અંદર એરર બતાવે છે. હવે એરરને દૂર કરવા માટેની આખી પ્રોસેસ હું તમને સમજાવું છું. થોડું ઘણું જે હું તમને માહિતી આપું ને તે તમારે નોટ કરી લેવી હોય તો નોટ કરી શકો છો, કેમ કે ઉપયોગી માહિતી છે. આની અંદર એરર દૂર કરવા માટે થઈને તમારે એડસેન્સ એકાઉન્ટ ક્લોઝ કરવું પડશે, પણ યાદ રાખજો જૂનું એકાઉન્ટ જે તમે પહેલાં બનાવ્યું છે તે તમારે ક્લોઝ કરવા માટે મેલ આઈડી અને તેનો પાસવર્ડ યાદ હોવો પણ જરૂરી છે. અને જો એ એકાઉન્ટનું તમને કોઈ પણ જાતની કોઈ માહિતી ના હોય તો પછી નવું એકાઉન્ટ જે ચેનલના મેલ આઈડી ઉપર બનાવ્યું હોય તેને તમારે ક્લોઝ કરી દેવાનું છે. મેં ઓલરેડી પ્રકાશભાઈનું જે આગળના વિડીયોમાં આપણે એડસેન્સ એકાઉન્ટ બનાવ્યું હતું તેને ક્લોઝ કરી દીધું છે અને એકાઉન્ટ કઈ રીતે ક્લોઝ કરવું ને હું તમને આ વિડીયોની અંદર લાસ્ટમાં શીખવાડી દઈશ કે ક્યાં જઈ અને ક્લોઝ કરી શકાય. જેવું એકાઉન્ટ ક્લોઝ કર્યું એટલે આ રીતના ઓપ્શન આવી ગયું છે, create or link an AdSense for YouTube account. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અને હા, એ પણ યાદ રાખજો કે જે મોબાઈલ નંબર ઉપર તમારી ચેનલ હોય, જે પાન કાર્ડ ઉપર તમે એક એકાઉન્ટ બનાવ્યું હતું તે પાન કાર્ડનો હવે ઉપયોગ નથી કરવાનો, કેમ કે પાન કાર્ડનું નામ ઓલરેડી પહેલાં બનેલું હતું, જે યાદ નથી પ્રકાશભાઈને, એટલે જૂનું એકાઉન્ટ તો ક્લોઝ નથી થયું, આપણે નવું કર્યું છે એટલે ઓલરેડી જૂનું ગૂગલની અંદર પડ્યું હશે અને ફરીથી એ જ નામ નાખશું તો ફરી આ એરર આવશે. એટલે તમારે તમારા ઘરના સભ્યના કોઈ પણ બીજાના નામ ઉપર હવે એડસેન્સ એકાઉન્ટ બનાવવાનું છે. એટલે મેં ઓલરેડી તેના પપ્પાનું એડસેન્સ એકાઉન્ટ મંગાવી લીધું છે અને ક્રિએટ ઓર લિંક AdSense એકાઉન્ટની અંદર જઈને આપણે પ્રોસેસ કરશું. પણ એ પહેલાં તમારે એક કામ કરવાનું છે. આ બધી જે પ્રોસેસ હું તમને સમજાવું ને એ કદાચ તમને હિન્દી ચેનલમાં ક્યાંય શીખવા નહીં મળે, પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધું બરાબર સમજાવીશ. હવે ચેનલના લોગા ઉપર દબાવી અને આપણે જવાનું છે ગૂગલ એકાઉન્ટની અંદર. ધ્યાનથી જોજો મિત્રો, તમારે જવાનું છે ગૂગલ એકાઉન્ટની અંદર. શા માટે જવાનું છે એવું તમે થોડી વારમાં જાણી જશો. તો ગૂગલ એકાઉન્ટની અંદર આપણે જઈએ. ગૂગલ એકાઉન્ટની અંદર તમારે પેમેન્ટ સબસ્ક્રિપ્શન તમને દેખાય છે ને, તેની ઉપર તમારે જવાનું છે અને મેનેજ પેમેન્ટ મેથડ આની અંદર તમારે જવાનું છે. શા માટે જવાનું છે? કેમ કે તમે જે એડ્રેસ નાખ્યું હતું ને તે હજી પણ આની અંદર સેવ હશે. જો એડ્રેસની અંદર ગયા એટલે આની અંદર પ્રકાશભાઈનું એડ્રેસ બતાવે છે. હવે એ એડ્રેસ ડિલીટ કરવું એટલા માટે જરૂરી છે આ એડ્રેસને, કેમ કે એ એડ્રેસ હું ઓલરેડી પહેલાં બતાડે છે, એટલે હજી તેના પપ્પાના નામે પણ બનાવશું ને એકાઉન્ટ તો કદાચ ફરી વખત ના પાડી દે, એટલા માટે આ એડ્રેસને તમારે દૂર કરવું જરૂરી છે. તો એડ્રેસને દૂર કરવા માટે થઈ અને તમારે જવાનું છે સેટિંગ્સની અંદર. સેટિંગની અંદર જશું એટલે ત્યાં ઓપ્શન આવશે એડિટ કરવાનું, ત્યાં જઈ અને આપણે એડ્રેસને કાઢી નાખવાનું છે. તો હું એડ્રેસને કાઢી નાખું અને પછી આપણે નેક્સ્ટ પ્રોસેસ આગળ કરીએ. તો હવે એડ્રેસ મેં ચેન્જ કરી દીધું છે. હવે આપણે જઈએ create or link an AdSense for YouTube account. આની અંદર ક્લિક કરી અને આપણે સિલેક્ટ કરવાનું છે. જુઓ, પહેલાં આ રીતના જે આગલા વિડીયોની અંદર આવ્યું હતું તે જ આવ્યું છે કે I have an existing AdSense for YouTube or AdSense account. મારી પાસે ઓલરેડી એકાઉન્ટ છે. જો હોય તો આની અંદર ક્લિક કરીને લિંક કરી દેવાનું છે. ના હોય તો no I don't have an existing account, એટલે આપણે આની અંદર ક્લિક કરશું અને આપણે એક નવું ઈમેલ આઈડી જે પ્રકાશભાઈ માટે બનાવ્યું છે તેના પપ્પાના નામથી અને પપ્પાના પાન કાર્ડથી તે આની અંદર આપણે લિંક કરશું. હવે તો આપણે ક્લિક કરીએ no I don't have an existing account ઉપર. હવે કન્ટિન્યુ આપશું. તો હવે તમે જોઈ શકો છો કે જેવું આપણે ક્લિક કર્યું એટલે આ રીતના ઓપ્શન આવી ગયું છે. એક તો ઓલરેડી આપણે ચેનલનું જે મેલ આઈડી છે તે આવી ગયું છે અને બીજું ઓપ્શન આવ્યું છે કે યુઝ અનધર એકાઉન્ટ. તો આપણે જવાનું છે યુઝ અનધર એકાઉન્ટ, કેમ કે મેં ઓલરેડી એક નવું ઈમેલ આઈડી બનાવી લીધું છે નવા મોબાઈલ નંબર ઉપર. યાદ રાખજો મિત્રો, નવો મોબાઈલ નંબર જ આની અંદર યુઝ કરવાનો છે જે આ ચેનલની અંદર ના હોય. હવે નવા મોબાઈલની અંદર તેના પપ્પાના નામનું મેં ઈમેલ આઈડી બનાવી લીધું છે અને પાન કાર્ડ પણ હવે તેના પપ્પાનું જે કંઈ હતું તે મંગાવી લીધું છે, તે ડિટેલ હવે આપણે નાખશું. તો આપણે બીજા નંબરના ઓપ્શન ઉપર જશું, યુઝ અનધર એકાઉન્ટ, અને મેલ આઈડી વગેરે આપણે લોગિન કરી લઈએ જે આપણે નવું બનાવ્યું છે. આ રીતના તમે રોબોટ નથી કહેવા માટે થઈને સાઇન આવે તો તમારે સિલેક્ટ કરી લેવાનું છે. જુઓ કે ટ્રાફિક લાઇટ લખેલું છે, તો જે અહીંયા ટ્રાફિક લાઇટ હોય તેને આપણે આ રીતે સિલેક્ટ કરી અને વેરીફાઈ થઈ જઈએ. વેરીફાઈ થઈ જશું એટલે નેક્સ્ટની પ્રોસેસ આવશે. નેક્સ્ટ પ્રોસેસની અંદર આપણે પાસવર્ડ નાખી દઈએ.
તો મિત્રો, લોગિન કરી લીધું એટલે આ રીતના ઓપ્શન આવી ગયું છે. તમે જોઈ શકો છો કે ચેનલ ઓટોમેટેડ ચેનલનું યુઆરએલ લઈ લીધું છે. હવે આપણે કન્ટ્રી સિલેક્ટ કરવાની છે. તો કન્ટ્રીની અંદર આપણે આપણું ઇન્ડિયા સિલેક્ટ કરી લઈએ. કન્ટ્રી સિલેક્ટ કરશો એટલે ટર્મ કન્ડિશન આવશે. ટર્મ કન્ડિશનને તમારે એક્સેપ્ટ કરી લેવાની છે અને સેટઅપ એકાઉન્ટની અંદર ક્લિક કરવાનું છે. હવે સેટઅપ એકાઉન્ટની અંદર ક્લિક કરશો એટલે જેવી કાલે પ્રોસેસ કરીને સેમ પ્રોસેસ આની અંદર કરવાની આવશે. તમે જોઈ શકો છો કે આની અંદર એકાઉન્ટ આવ્યું છે, એકાઉન્ટ ટાઈપ તો આપણે ઇન્ડિવિડ્યુઅલ જ રાખવાનું છે. આની અંદર તમારે ઓર્ગેનાઇઝેશન સિલેક્ટ નથી કરવાનું, કેમ કે જો આ કર્યું ને તો પણ તમને પછી ફરીથી પ્રોબ્લેમ થશે. જીએસટી નંબર અને કંપનીનું પાન કાર્ડ માંગશે, એટલે યાદ રાખજો કે પેલું જ ઓપ્શન જે એમાં ઓલરેડી આવે છે તેને આપણે રહેવા દેવાનું છે. એના પછી એડ્રેસમાં નામ, એડ્રેસ લાઇન, સિટી આ વગેરે નાખી દેવાનું છે. એટલે આ યુટ્યુબની પોલિસી મુજબ કાલે પણ કીધું હતું એ બતાડી ના શકું, તો આ બધું ફિલ કરી દઉં અને પછી આગળ આપણે સબમિટ કરી દઈએ. તો હવે બધી માહિતી મેં આની અંદર ફિલ કરી દીધી છે અને હવે સબમિટ ઉપર આપણે ક્લિક કરી દઈએ. સબમિટ ઉપર ક્લિક કરશું એટલે ઓટો રીડાયરેક્ટ થશે, તમારે ક્યાંય પણ બીજે દબાવવાનું છે નહીં, વેઇટ કરવાની છે. તો હવે સબમિટ આપણે કરી દઈએ. સબમિટ કરતાં પહેલાં તમને એક વખત એડ્રેસ બતાવે છે, આની અંદર તમારે ચેક કરી લેવાનું છે. કંઈ ભૂલ હોય તો હજી પણ તમને એડિટનું ઓપ્શન આવે છે, પણ આપણે કોઈ ભૂલ નથી એટલે આપણે સીધું હવે ફાઇનલી સબમિટ કરી દઈએ. સબમિટ કરીને તમારે હાથ હટાવી લેવાનો છે, માઉસથી અથવા તો મોબાઈલની અંદરથી કરતા હોય તો સ્ક્રીન ઉપરથી તેની મેળે તેને રીડાયરેક્ટ થવા દેવાનું છે. ડાયરેક્ટ થશે એટલે તમારી ચેનલ ઉપર તમને લઈ જશે. થોડીક વાર જ ફક્ત લાગશે, આની અંદર વધારે વાર નથી લાગતી. આપ જોઈ શકો છો કે રીડાયરેક્ટ થઈ ગયું છે અને હવે એરર છે તેની અંદર ઇન પ્રોગ્રેસ લખેલું અહીંયા આવી જશે. થોડીક જ વાર લાગશે, જેવું આ પૂરું થશે રિફ્રેશ એટલે આપ જોઈ શકો છો કે ઇન પ્રોગ્રેસ લખેલું આવી ગયું છે ફરી. હવે આની અંદર જેવું ઓકે થઈ જશે એટલે ડન લખેલું, જે અહીંયા ડન લખેલું છે ને તે ડન લખેલું આવી જશે. આપ જોઈ શકો છો જે પહેલાંની અંદર જે ડન છે તે અહીંયા ઇન પ્રોગ્રેસ છે, ત્યાં આગળ ડન લખેલું આવી જશે અને પછી આપણી ચેનલ સ્ટેપ 3 રિવ્યૂમાં એની મેળે જતી રહેશે. એટલે આ બધા સમય માંગી લેશે કામ, પણ ધીરજ રાખવાની છે અને બરાબર રીતે કામ કરવાનું છે. જેમ કે પ્રકાશભાઈને ભૂલ થઈ કે ભાઈ પહેલાંથી એક એકાઉન્ટ બનેલું હતું, તેને ખબર જ નથી કે ભાઈ ક્યારે બનાવ્યું, શું બનાવ્યું, એટલે આ પ્રોસેસ કરવી પડી છે. અને તમને એવો ડાઉટ હોય કે તમારું પહેલાં ક્યાંય બનેલું છે તો પછી તમારા ઘરના સભ્યના નામે તમારે એડસેન્સ એકાઉન્ટ કરી દેવાનું છે, આ રીતે મેલ આઈડી બનાવીને.
હવે આ જે વિડીયો છે ને મિત્રો, અધૂરો હું નહીં મૂકું, 24 કલાક હું રાહ જોઈશ અને આ ઇન પ્રોગ્રેસ લખેલું છે તે ડન થઈ જશે, પછી તેનું પણ હું રેકોર્ડિંગ કરી અને આ જ વિડીયોની અંદર જોઈન્ટ કરી અને આખો વિડીયો મૂકી કે જેથી કરીને તમને ખબર પડે કે ભાઈ ખરેખર આ જે સ્ટેપ 2ની એરર હતી તે દૂર થઈ ગઈ છે અને મેં જે કામ કર્યું છે એ તમારે કરી અને આ રીતે સ્ટેપ 2ની એરર દૂર કરવાની છે. એટલે બરાબર રીતે પ્રૂફ સાથે આની અંદર ડન થઈ જશે ને એ પછી હું આની અંદર ફરી રેકોર્ડિંગ કરીશ, તમને બતાડીશ અને પછી આખો વિડીયો એડિટ કરી અને મૂકીશ. 24 કલાક આના માટે હું રાહ જોઈ અને વધારે કદાચ વાર લાગશે તો વિડીયો 10-15 દિવસ પણ મોડો આવશે, કેમ કે યુટ્યુબના નિયમ મુજબ 2થી 3 અઠવાડિયાનો સમય આની અંદર લાગે છે, પણ ખરેખર 24 કલાક કે 48 કલાકની અંદર આવી જાય છે. એટલે કદાચ જો આ રીતના વાર લાગશે તો પછી વિડીયો મોડો આવશે, પણ બધું બરાબર તમને પ્રૂફ સાથે બતાવે અને પછી જ હું વિડીયો મૂકીશ. તો આ પ્રકાશભાઈની ચેનલ છે કે જેની અંદર 2 સ્ટેપનો પ્રોબ્લેમ હતો. આપ જોઈ શકો છો પ્રકાશ ભુવા વ્લોગ નામની ચેનલ, અને આપણે તેના અર્ન સેક્શનમાં જઈએ જ્યાં આપણે પ્રોસેસની અંદર એરર હતો અને જે પ્રોસેસ કરી હતી તે ડન થઈ ગઈ છે. પ્રકાશભાઈની ચેનલનું મોનિટાઇઝેશન ઓન થઈ ગયું છે. આપ જોઈ શકો છો you are a YouTube partner, watch page ad, short feed ad બધું મેં ચાલુ કરી દીધું છે અને તેનું મોનિટાઇઝેશન પ્રોપર ઓન થઈ ગયું છે. વિડીયોની અંદર ગ્રીન ડોલર થઈ ગયા છે. આપ જુઓ કે મોનિટાઇઝેશનની અંદર ગ્રીન ડોલર થઈ ગયા છે. તો આ જ પ્રોસેસ તમારે કરવાની છે. ગમે તેવો 2 સ્ટેપનો એરર હશે તે એક જ વારની અંદર ક્લિયર થઈ જશે. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો, અને જો મારી મહેનત તમને પસંદ હોય, હું જે રીતે સમજાવું છું તમને સમજાઈ જતું હોય અને ગુજરાતી ભાષાની અંદર આ ટેક ચેનલ એક એવી ટેક ચેનલ છે કે જેની અંદર ગુજરાતી યુટ્યુબરને પૂરેપૂરો સપોર્ટ મળી રહે છે, તો કમેન્ટ કરી ખાસ જણાવજો અને તમારા મિત્રોને શેર પણ કરજો. ફરી મળીએ આવી નવી માહિતી અને નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.